ભાવનગર શહેરના આનંદનગર વિસ્તારમાં આવેલ વિમાનના દવાખાના પાછળના ભાગે આજે એક સામાન્ય બાબતે મારામારીની ઘટના બની હતી. પ્રાપ્ત વિગતો અનુસાર ગાડી કાઢવા જેવી તુચ્છ બાબતને લઈને વિવાદ થયો હતો. આ વિવાદે ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા અનિલભાઈ સુમરા, રાહુલ દલાભાઈ સુમરા અને દલપતભાઈ સહિતના લોકોએ મયુરભાઈ નામના વ્યક્તિ પર હુમલો કર્યો હતો. આ હુમલાની ઘટનામાં મયુરભાઈ સુમરા અને અરવિંદભાઈ સુમરાને ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્ત બંને વ્યક્તિઓને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પોલીસે આ અંગે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ઓકે, આપનું નામ દાદા પહેલાં?
મારું નામ અરવિંદભાઈ રામજીભાઈ સુમરા,
અનિલભાઈ, ક્યાં રહ્યો તમે?
આનંદનગર વીમા દવાખાનાની પાછળ.
અ, શું બનાવ બન્યો હતો?
બનાવ ત્યાં પહેલાં માથાકૂટ કરી હતી તો અમે છે ને પોલીસ ખાતામાં કીધું તો પોલીસ ખાતાએ હમણાં મારા વહુના અને મારા છોકરાના હમણાં ધમ દાંત ધમકી દીધી અને એના મોટા છેડા હતા તો હમણાં મારા બાઈને અને મારા છોકરાના અંદર મારા ઘરમાં સંડા બાથરૂમ તોડી નાખ્યા. અમે ફોટા સહિત પોલીસ ખાતાને આપ્યું તો પોલીસ ખાતું કાંઈ ન એને ઓલું કર્યું ને આટલામાં ગલીમાં બધેને એનો ત્રાસ છે. તમને કહો, શરી શરી લઈને ફરે, તલવારું લઈને ફરે, એના ઘરમાં ઇંગ્લિશનો ધંધો કરે. એનો બાપ રિક્ષા કરે દિવસને રાતને એનો બા એનો બાપ આપી દે છે રિક્ષા. રિક્ષા આપી દે એટલે એ ચોરીઓ કરી કરીને લાવે છે.
અત્યારે કેટલા જણા હતા ને કોણ કોણ હતું?
ત્રણ જણા હતા.
શું હથિયાર હતા એમની પાસે?
એની આગળ હથિયારમાં તલવાર હતી, છરી હતી અને પાઇપ હતો.
તમને કેટલા લોકોને ઈજા થઈ છે?
અમને બે જણના, મને અને મારા બાબલાના.
કોને કોને? અગાઉ માથાકૂટ કેટલો ટાઈમ પહેલા થઈ હતી?
એ લગભગ વરસ દોઢ વરસ પહેલાં થયું હતું. તો એ એમનામાં એ કર્યા કરતો, અમે કાંઈ બોલતા નહીં, હશે ભાઈ જવા દો જવા દો, પણ તો એ
આ વ્યક્તિ છે એ ધંધા શેના કરે છે?
એ ચોરીના અને દારૂના ને એવા જ ધંધા કરે, પી પીને આનંદનગરમાં ચોરીઓ કરે. તમને કહો, અનિલ દલપત સુમરા.
શું નામ છે એમનું?